નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academyમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો અત્યાર સુધી આપણે Libertyના મિત્રો એકથી લઈને ત્રણ પ્રશ્નપત્રો સોલ્વ કરી નાખેલા છે. તો આજે આપણે ચોથું પ્રશ્નપત્ર જે છે સેક્શન એ સોલ્વ કરવા જઈ રહ્યા છીએ, જે જુલાઈ 2023ને અંતર્ગત છે. ઓકે મિત્રો, તો મોડું ન કરતાં સ્ટાર્ટ કરીએ મિત્રો. અને જો તમે મિત્રો હજુ પણ ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, બેલ આઇકોન દબાવવાના ભૂલતા નહીં. તમને સરસ મજાના સોલ્યુશન્સ બધા મળતા રહેશે. ઓકે મિત્રો, તો શરૂ કરીએ પહેલા નંબરનો દાખલો. તો સમીકરણ યુગ્મ x plus 2y minus 4 બરોબર 0 અને 2x plus 4y minus 12 બરોબર 0ને ખાલી જગ્યા ઉકેલ છે. તો મિત્રો, આપણે અહીંયા પહેલાં તો a1, b1 અને c1 લખી નાખીએ સહગુણકો. તો અહીંયા a1 તરીકે 1 છે, b1 તરીકે 2 છે અને c1 તરીકે માઇનસ 4 છે. a2 તરીકે અહીંયા 2 છે, b2 તરીકે 4 છે અને c2 તરીકે આપણા જોડે શું છે? માઇનસ 12 છે, બરોબર છે. હવે મિત્રો, આપણે a1 upon a2 લઈએ તો આપણને શું મળશે? 1ના છેદમાં 2 મળશે. b1 upon b2 લઈએ તો b1 upon b2 એટલે 2ના છેદમાં 4 આવશે, એટલે 2 દુ 4 એટલે 1 દૂતીયાંશ આવશે. અને એ જ પ્રમાણે c1 upon c2 લખીશું તો c1 upon c2 પણ માઇનસ 4 છે તો માઇનસ 12 આવશે, એટલે માઇનસ માઇનસ તો સમજે ઉડી જાય, 4 તરી 12 એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ એટલે 1/3 થઈ ગયું. તો આપણને a1 upon a2 અને b1 upon b2 સરખા મળ્યા મિત્રો, પરંતુ c1 upon c2 સરખા મળતા નથી. તો આ કઈ શરત છે મિત્રો? યસ, ઉકેલ મળતો નથી, ઉકેલ ન મળી શકે, ઉકેલ નથી, ઉકેલ શક્ય નથી. તો ઓપ્શન નંબર જે ડી છે એ આપણા પ્રશ્નનો શું થશે મિત્રો? જવાબ થશે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. ત્યાર પછીનો બીજો પ્રશ્ન છે, દ્વિઘાત સમીકરણ x square minus 2 બરોબર 0નો ઉકેલ ખાલી જગ્યા થાય. તો જો મિત્રો, એ ધ્યાન રાખવાનું, એક્સ સ્ક્વેર બરોબર 2 સામે જાય તો પ્લસ થઈ જશે, વર્ગ સામે જાય તો વર્ગમૂળ થાય મિત્રો, પરંતુ વર્ગમૂળ પ્લસ કે માઇનસ બંને હોઈ શકે. અને કોનું વર્ગમૂળ? બેનું વર્ગમૂળ. તો મને એવું કહો, જવાબ કેટલો થયો? એક્સ બરોબર વર્ગમૂળમાં 2 પણ થયો અથવા એક્સ બરોબર માઇનસ વર્ગમૂળમાં 2 પણ થયો, એટલે પ્લસ વર્ગમૂળમાં 2 માઇનસ વર્ગમૂળમાં 2, એટલે ઓપ્શન નંબર એ આવશે. તમે આને આ રીતે પણ ગણી શકો છો. એક્સનો વર્ગ લખ્યો ઓછા 2 એટલે કોનો વર્ગ કહેવાય? વર્ગમૂળમાં 2નો વર્ગ કહેવાય, બરોબર 0, એટલે એકવાર માઇનસ અને એકવાર પ્લસ, બરોબર છે. તમે બંને રીતે ગણી શકો છો. ઓકે, અને પછી આને 0 આપી દો, આને 0 આપી દો, એટલે શું થઈ જશે? માઇનસ રૂટ 2 છે સામે જશે, પ્લસ રૂટ 2 થઈ જશે, પ્લસ રૂટ 2 છે સામે જશે એટલે માઇનસ રૂટ 2 થઈ જશે. તો આપણને પ્લસ રૂટ 2 અને માઇનસ રૂટ 2 બે શૂન્ય મળે છે. ઓકે મિત્રો, ત્યાર પછીનો ત્રીજો પ્રશ્ન, સમાંતર શ્રેણી માટે એ 25 માઇનસ એ માઇનસ એ 15 જે છે એ શું મળે? તો જો મિત્રો, મેં તમને શીખવાડેલું કે જ્યારે તમારું સૂત્ર એ એનનું યુઝ કરવાનું હોય તો a plus n minus one into d આ આપણે વાપરીએ છીએ, બરાબર છે? એટલે જો અહીંયા 25 છે તો અહીંયા 24 થઈ જશે અને અહીંયા 15 છે તો અહીંયા શું થઈ જશે? 14 થઈ જશે. તો આપણે શું કરીશું? એ પ્લસ 24 ડી લખ્યા અહીંયા, કૌંસ પૂરો કરી નાખ્યો, માઇનસ એ પ્લસ એ આપણે શું લખ્યા? 14 ડી લખ્યા, બરાબર છે મિત્રો? કૌંસ છોડે એટલે શું થશે? એ પ્લસ 24 ડી માઇનસ એ માઇનસ 14 ડી, બરાબર છે? પ્લસ એ માઇનસ એ ઉડી જશે, 24માંથી 14 જશે એટલે કેટલા વધશે? 10 ડી. તો કયો ઓપ્શન આવશે? Option number C. ખ્યાલ આવ્યો મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર 4, જો બિંદુઓ 0 0 અને 6 8 વચ્ચેનું અંતર ખાલી જગ્યા થાય, જુલાઈ 2023માં પૂછાયેલો. જો મિત્રો યાદ રાખો, આ ઉગમ બિંદુ છે અને ઉગમ બિંદુથી અંતર શોધવાનું સૂત્ર આપણે ભણી ચૂક્યા છે, x square plus y square, પણ છે એમાં વર્ગમૂળમાં, બરોબર છે મિત્રો? પહેલું બિંદુ તો 0 0 જ છે, આપણા માટે એક્સ વાય ગણવાના, બરોબર છે? તો એક્સની વેલ્યુ 6 એટલે 6નો વર્ગ અને વાયની વેલ્યુ 8 છે એટલે 8નો વર્ગ પણ વર્ગમૂળની અંદર, બરોબર છે? 6નો વર્ગ શું થાય મિત્રો? 36 થશે અને 8નો વર્ગ શું થશે? 64 થશે. આનો આપણે સરવાળો કરીએ એટલે શું થશે? 100 થશે, પણ 100નું વર્ગમૂળ શું થાય મને કહો? 10. બીજી હિન્ટ, 6 8 તો પાયથાગોરસ ત્રિપુટી આવે 10, બરોબર છે? ત્રીજું 10 જ આવે, તો જવાબની અંદર શું આવશે? 10 આવશે. એટલે તમને જો પાયથાગોરસ ત્રિપુટી ખબર હોય તો આ દાખલામાં ગણતરી કરવાની જરૂર ના પડે. 6 8 તો શું આવે? 10 જ આવે, બરોબર છે મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ, પાંચમા તરફ. સાઇન 60 અને સેક 30. તો જો મિત્રો, પહેલાં તો હું રકમ લખું છું સાઇન 60 અને સેક 30. તો જો મિત્રો, સાઇન 30 60 કોષ્ટકવાળું જરૂરી છે, તો સાઇન 60 જે છે શું થશે મિત્રો? √3/2 થશે અને સેક 30 જે છે એ કોસ 30 જે છે ને એનું વ્યસ્ત થાય. હવે કોસ 30ની વેલ્યુ શું થાય? √3/2 થાય, તો એની ઊંધી શું વેલ્યુ થઈ જાય? 2/√3 થઈ જશે. શું થઈ જશે? 2/√3. તો બંને ઉડી જશે, બે બે √3 √3 ઉડી જશે, એટલે જવાબમાં શું આવશે? 1. એટલે ઓપ્શન નંબર જે એ છે એ આપણો શું થશે મિત્રો? જવાબ થશે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો એક આવૃત્તિ વિતરણ માટે આપણને આ માહિતી આપેલ છે, તો એ શોધવાનો છે. તો આપણા જોડે સૂત્ર છે મિત્રો, x bar is equal to a plus sigma F I U I upon sigma F I ગુણ્યા એચ, બરોબર? આપણને એક્સ બાર આપી દીધેલો છે મિત્રો. તો એક્સ બારની કિંમત આપણે શું લખી? 25 લખી. એની કિંમત તો શોધવાની છે. સિગ્મા એફઆઈ એ -50 છે, છેદમાં સિગ્મા એફઆઈ, જુઓ અહીંયા એન આપેલા છે, તો એન એટલે શું કહેવાય મિત્રો? સિગ્મા એફઆઈ જ કહેવાય. તો કેટલા આપેલા છે? 100 આપેલા છે અને એચની વેલ્યુ કેટલી છે? 10 છે. 0 0 ઉડી ગયા, બરોબર છે? અહીંયા પણ 0 0 ઉડી ગયા મિત્રો, ક્લિયર? તો રહ્યા -5. આ -5 સામે જાય તો શું થશે? પ્લસ થઈ જશે 5 અને એ વધશે માત્ર એ. તો 25 અને 5 કેટલા થશે મિત્રો? 30 થશે. એટલે એની વેલ્યુ કેટલી આવશે? 30 આવશે. તો ઓપ્શન નંબર જે એ છે એ આપણા પ્રશ્નનો શું થશે? સાચો જવાબ થશે, બરોબર છે મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું.
નીચે આપેલા વિધાનો સાચા બને તેમ કૌંસમાં આપેલા જવાબમાંથી આપણે યોગ્ય જવાબ પસંદ કરવાનો છે. તો 23 અવિભાજ્ય સંખ્યા છે, સોરી 17 અવિભાજ્ય સંખ્યા છે, 23 અવિભાજ્ય સંખ્યા છે અને 29 પણ અવિભાજ્ય સંખ્યા છે. બધે બધી અવિભાજ્ય સંખ્યા છે અને આપણે ભણ્યા છે મિત્રો કે અવિભાજ્ય સંખ્યાઓ જે છે એનો જો ગુસા આપણે શોધીએ તો એ ગુસા હંમેશા શું આવે? એક જ આવે. તો જવાબની અંદર શું આવશે? એક. જો દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સમાં a x square plus b x plus c, જ્યાં એ જીરો નથી ના શૂન્ય આલ્ફા બીટા હોય તો આલ્ફા પ્લસ બીટા, તો સિમ્પલ સૂત્ર જ છે. આલ્ફા પ્લસ બીટાનું સૂત્ર શું છે મિત્રો? માઇનસ બી બાય એ છે. જ્યારે આલ્ફા અને બીટાના ગુણાકારનું સી બાય એ છે. તો આ તો આપણને પૂછ્યું નથી, આપણને આ પૂછ્યું છે. તો જવાબની અંદર શું આવશે? માઇનસ બી બાય એ આવશે. ક્લિયર? ઘટના ઈની સંભાવના અને ઘટના ઈ નહીંની સંભાવના, એટલે કે બે પૂરક ઘટનાઓ જે છે એકબીજાની, એમની સંભાવનાનો સરવાળો મિત્રો હંમેશા કેટલો થાય? એક જ થાય. કેટલો થાય? એક જ થાય. બરોબર? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું મિત્રો. One of the most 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 important example છે. ટેન થીટા 1 હોય તો સાઇન થીટા અને કોસ થીટા શોધો. આમાં આપણને અચંબિત થઈ જઈએ મિત્રો. તો જો ધ્યાન રાખો, ટેન થીટા બરોબર 1 છે. હવે ટેન થીટા 1 ક્યારે હોય? કોષ્ટકમાં જોઈએ ને મિત્રો, તો ટેન 45 હોય ને ત્યારે ટેન થીટાની વેલ્યુ શું હોય? 1 હોય. તમારે કોષ્ટક જોવાનું. તો ટેન ટેન સરખાઈ દીધા એટલે થીટાની કિંમત શું થઈ ગઈ? 45 થઈ ગઈ. બરોબર છે કે નહીં? હવે આપણે સાઇન થીટા અને કોસ થીટા શોધા, તો સાઇન થીટાની જગ્યાએ શું મૂક્યા? 45. અને કોસમાં પણ થીટાની જગ્યાએ શું મૂક્યા? 45. તો સાઇન 45 1/√2 થાય અને કોસ 45 પણ 1/√2 થાય. તો એક એકા એક અને બે વખત વર્ગમૂળમાં બે એટલે વર્ગમૂળ ઉડી જાય, એટલે શું આવે? બે આવે. એટલે વર્ગમૂળમાં બેનો વર્ગ થશે એટલે વર્ગમૂળ ઉડી જાય. તો જવાબની અંદર શું આવશે? 1/2 આવશે. એટલે એ લખીશું 1/2. વર્તુળને બે ભિન્ન બિંદુમાં છેદતી રેખાને ખાલી જગ્યા કહે છે. જો મિત્રો, હું વર્તુળ દોરું છું, બરોબર છે? હવે અહીંયા આ બે ભિન્ન બિંદુમાંથી જો રેખા પસાર થાય છે, જો ધ્યાન રાખો, હું રેખાખંડોની વાત કરું તો તે જીવા થાત, હું રેખાખંડની વાત કરતો તો અહીંયા શું થાત? જીવા થાત. પણ અહીંયા તો રેખા કીધું છે અને રેખા કીધું છે એટલે એ શું કહેવાશે આપણા માટે? છેદિકા કહેવાશે. શું કહેવાશે? છેદિકા. એટલે ઓપ્શન જે છે એ કયો આવશે? છેદિકા. તો અહીંયા લખીશું છેદિકા. બરોબર છે મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. One of the most important example છે મિત્રો, 12મા નંબરનો. આ રીતનો દાખલો પૂછાશે જ, બરોબર છે? તો મધ્યસ્થ એમ બરોબર શું છે આપણા જોડે? 30 છે. મધ્યક આપણા જોડે એક્સ બાર કેટલો છે? 20 છે. તો આપણને શોધવાનું શું કીધું છે? ઝેડ. તો ઝેડ, એક્સ બાર અને એમ વચ્ચે સંબંધ દર્શાવતો સૂત્રો ઝેડ બરોબર 3m minus 2 x bar છે મિત્રો. ઓકે, 3 એમની કિંમત શું મૂકી મિત્રો? 30 મૂકી, માઇનસ ટુ એક્સ બારની કિંમત મેં મૂકી 20. તો ત્રણ તરી નવ એટલે 90 થયા મિત્રો. બે દુ ચાર એટલે 40 થયા. 90માંથી 40 જશે તો કેટલા વધશે મિત્રો? 50 વધશે. તો ઝેડની કિંમત શું આવશે? 50. તો આપણા જોડે જે ઓપ્શન આપેલો છે આ 50, એ આપણો શું થશે? જવાબ થશે. તો ખ્યાલ આવી ગયો હશે મિત્રો. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ.
મિત્રો, ત્યારબાદના પ્રશ્નો છે ખરા છે કે ખોટા. તો વર્ગમૂળમાં 81 અસમય સંખ્યા. જો મિત્રો 81નું વર્ગમૂળ નીકળે, 81 કોનો વર્ગ છે? 9નો વર્ગ છે, એટલે 9નો વર્ગ લખ્યો, વર્ગમૂળ લખ્યું, વર્ગ વર્ગમૂળ ઉડી જાય એટલે 9. તો 9 તો એ કેવી સંખ્યા છે? પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક, સમય સંખ્યા છે અને અહીં તો અસમય કીધું છે, માટે વિધાન શું છે મિત્રો? ખોટું છે. અસમય નથી, એ સમય છે. એક્સની ત્રણ ઘાત માઇનસ એક્સના શૂન્યની સંખ્યા 3 છે, તો એ 3 ઘાત મળે છે મિત્રો, એટલે વિધાન શું છે? સાચું છે, એટલે કે ખરું વિધાન છે, બરોબર છે. જો આપણે જોવા જઈએ તો એક્સની ત્રણ ઘાત માઇનસ એક્સ જે છે એમાં એક્સ કોમન નીકળી જાય તો એક્સ સ્ક્વેર માઇનસ વન થઈ જાય, અને એક્સ સ્ક્વેર માઇનસ વનના હોય શું પડે મિત્રો? એક્સ માઇનસ વન અને એક્સ પ્લસ વન, બરોબર છે. તો આના બરોબર 0 લખી લઈએ તો એક્સ બરોબર 0 થઈ જાય, આના બરોબર 0 લખીએ તો એક્સની કિંમત 1 થઈ જાય, અને આના બરોબર 0 લખીએ તો એક્સની કિંમત માઇનસ વન થઈ જાય. તો 3 શૂન્ય થઈ ગયા મિત્રો. માટે વિધાન શું છે? સાચું છે 100%. જો A1 upon A2, B1 upon B2 અને C1 upon C2માં આ બે સરખા છે પણ આ સરખા નથી, તો સમીકરણ યુગ્મ જે છે સુરેખ સમીકરણ એનો ઉકેલ મળે નહીં. તો આ વિધાન તદ્દન સાચું છે, આ શરત છે, બરોબર છે મિત્રો. 16મો, સૂર્ય પૂર્વમાં ઉગે છે તે ઘટનાની પૂરક ઘટનાની સંભાવના 0 છે. તો ધ્યાન રાખો મિત્રો, સૂર્ય પૂર્વમાં ઉગે એની પૂરક ઘટના સમજતા પહેલાં સૂર્ય પૂર્વમાં ઉગે શું કહેવાય? તો ચોક્કસ ઘટના કહેવાય. ચોક્કસ ઘટનાની સંભાવના શું થાય? 1 થાય, બરોબર છે. તો એની પૂરક ઘટના શું થશે? તો કહેવાનો મતલબ શું છે? તો 1 માઇનસ 1 કરીશું એટલે શું થાય? 0 થાય. માટે વિધાન શું છે? તદ્દન સાચું છે. કહેવાનો મતલબ શું છે કે સૂર્ય પૂર્વમાં ઉગે છે ચોક્કસ ઘટના, એની સંભાવના 1 થઈ ગઈ. હવે તમારે એની જો પૂરક ઘટના શોધવી હોય તો 1 માઇનસ પી ઓફ એ કરો, તો આને જો પી ઓફ એ કીધેલું હોત તમે, બરોબર છે, તો 1 માઇનસ 1 શું થાય? 0 થાય. એટલે સાદી ભાષામાં તમને કહું, ચોક્કસ ઘટનાની પૂરક ઘટના શું થાય? અશક્ય ઘટના થાય. અને અશક્ય ઘટનાની પૂરક ઘટના શું થાય મિત્રો? ચોક્કસ ઘટના થાય. ખ્યાલ આવી ગયો કે નહીં? ઓકે, એટલે 1 હોય તો 0 અને 0 હોય તો 1, બરોબર. તો મિત્રો ત્યારબાદનો 17મો પ્રશ્ન છે, સમાંતર શ્રેણી આપણને આપેલી છે, એનું કેમું પદ 45 હોય તો કે શોધો. તો જો એ બરોબર આપણા જોડે શું આવશે મિત્રો? 1 આવશે. ડી બરોબર આપણે 5 ઓછા 1 કરીશું એટલે 4 આવી જશે. કેમું પદ એટલે એ કે જે છે એ શું છે આપણા જોડે? 45 છે મિત્રો. હવે આપણે એને એનમાં પદ પ્રમાણે લખીએ તો એ પ્લસ અહીંયા લખીશું કે માઇનસ વન, બરોબર કે નહીં? કે માઇનસ વન ઇન્ટુ ડી બરોબર 45. જ્યાં એન હતું ત્યાં મેં લખ્યું કે, એની કિંમત 1 લખી, કે માઇનસ વન એમને એમ લખ્યા, ડીની કિંમત શું લખી મિત્રો? 4 લખી, ગુણ્યા 45 લખ્યા, બરોબર કરીને. એક સામે તો શું થશે મિત્રો? માઇનસ થઈ જશે. તો એ લખી વ્યવસ્થિત 4 કૌંસમાં કે માઇનસ વન બરોબર 45 ઓછા 1, 45માંથી 1 જાય કેટલા વધે મિત્રો? 44, બરોબર છે કે નહીં? તો કે માઇનસ વન લખ્યા અહીંયા કે જોડે 4 જોડે, અને 45માંથી 1 જશે એટલે 44 આવશે.
4 છેદમાં જતા રહેશે, એટલે કે માઇનસ 1 બરોબર 44 છેદમાં 4. તો 44ને 4 વડે ભાગીએ તો શું આવશે? 11 આવશે મિત્રો. તો કે હવે 1 સામે જતા રહેશે, એટલે 11 હતા એમાં 1 ઉમેરી દીધા, એટલે કેટલો જવાબ આવશે? 12. એટલે જવાબની અંદર શું આવશે? કેની કિંમત શું આવશે? 12. આશા રાખું છું મિત્રો તમને ખબર પડી ગઈ હશે. જો મિત્રો હજુ પણ તમે ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, બેલ આઇકોન દાબજો, જેથી તમને જ્યારે પણ હું વિડીયો મૂકીશ તો તમને નોટિફિકેશન મળશે અને તત્કાલિક રિવિઝન થઈ જશે. ત્યાં સુધી આગળ વધીએ. તો મિત્રો ત્યારનો પ્રશ્ન છે 18મો. આ 2 માર્ક્સમાં પણ પૂછાઈ શકે મિત્રો, બરાબર છે, એટલે ધ્યાન રાખજો. હું આની ગણતરી શીખવાડવાનો છું તમને. બિંદુ ક્યુમાંથી દોરેલા વર્તુળના સ્પર્શકની લંબાઈ 24 છે. તો બિંદુ ક્યુમાંથી વર્તુળનો સ્પર્શક દોર્યો, જે વર્તુળને પી બિંદુ આગળ સ્પર્શે છે, એની લંબાઈ શું છે? 24 સેમી છે. શું છે? 24 સેમી. વર્તુળના કેન્દ્રથી તેનું અંતર, આ જે બિંદુ ક્યુ છે એનું વર્તુળના કેન્દ્રથી અંતર શું છે? 25 સેમી છે. તો આપણને શું કીધું છે? વર્તુળની ત્રિજ્યા. તો ઓપી એ વર્તુળની ત્રિજ્યા થાય. બીજું આપણે જાણીએ છીએ મિત્રો કે વર્તુળના કેન્દ્રમાંથી વર્તુળની ત્રિજ્યાને દોરેલો સ્પર્શક હંમેશા શું હોય? લંબ જ હોય, બરોબર છે. તો અહીંયા હું કાટકોણ ત્રિકોણ બને છે એટલે પાયથાગોરસ પ્રમેય વાપરું તો ઓક્યુનો વર્ગ બરોબર શું થશે મિત્રો? OP square plus PQ square થશે ત્રિકોણ પીક્યુ ઓપીક્યુની અંદર. તો ઓક્યુ આપણા જોડે 25 છે, પણ 25નો વર્ગ લખ્યો, બરોબર. ઓપી આપણે શોધવાના છે, જે આપણા માટે ત્રિજ્યા છે, અને પીક્યુ જે છે શું છે? 24 છે, એટલે 24નો વર્ગ. 25નો વર્ગ 625 થશે મિત્રો. ઓપી સ્ક્વેર લખ્યા અને 24નો વર્ગ શું થાય? 576. 576 સામે જાય મિત્રો, એટલે શું થઈ જશે? માઇનસ થઈ જશે. તો 625 માઇનસ 576. તો 625માંથી મિત્રો 576ને બાદ કરશો એટલે તમને મળશે 49. અને 49 કોનો વર્ગ છે મિત્રો? 7નો વર્ગ છે. એટલે ઓપી બરોબર શું મળશે? 7 મળશે, જે ત્રિજ્યા થઈ, જે ત્રિજ્યા છે. માટે આપણા દાખલાની અંદર જવાબ શું આવશે? ત્રિજ્યાની વેલ્યુ 7 આવશે. ખબર પડી મિત્રો? તો આ રીતે આ દાખલાને ગણી શકાય. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો 19મા પ્રશ્નની વાત કરીએ. એક અંકની પ્રાકૃતિક સંખ્યામાંથી એક અંક યુગ્મ હોવાની સંભાવના શોધો. તો જો એક અંકની સંખ્યા 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9, એટલે ટોટલ કેટલી સંખ્યાઓ થઈ? કુલ પરિણામો 9 છે, બરોબર. એમાં યુગ્મ, યુગ્મ એટલે બેકી, ખાસ ધ્યાન રાખજો. આ યુગ્મ અને અયુગ્મમાં બહુ કન્ફ્યુઝન થાય છે, એટલે તમારે એક યાદ રાખવાનું, અયુગ્મમાં પહેલો અક્ષર શું છે? અ, અ એટલે એકી, તો સ્વાભાવિક છે યુગ્મ એટલે શું હોય? બેકી જ હોય, બરોબર છે. આ તમારે યાદ રાખવાનું મિત્રો. તો આપણે યુગ્મ એટલે બેકીની વાત છે, એટલે 2, પછી છે 4, પછી છે 6 અને પછી છે 8. તો આપણી જે વાત કરી કે અંક યુગ્મ હોય તો યુગ્મ અંક હોવા માટે કેટલા અંકો છે ટોટલ? ઘટના જો વિચારી યુગ્મ માટેની તો 1, 2, 3, 4, 4 અંકો છે. તો સ્વાભાવિક છે, જો મારે ઘટનાની સંભાવના શોધવાની, કોઈ ઇવેન્ટ ઈ છે એની સંભાવના શોધવી હોય તો ઉપર આવશે ઘટનાના પરિણામો અને છેદમાં શું આવશે? કુલ પરિણામો. તો જવાબની અંદર શું આવશે મિત્રો? 4ના છેદમાં 9 આવશે. ખ્યાલ આવે મિત્રો? આગળ વધીએ. ત્યારબાદનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 20, બરોબર છે? તો મિત્રો, નીચે આપેલ આવૃત્તિ વિતરણ માટે મધ્યસ્થ વર્ગ અને બહુલકીય વર્ગની અધસીમાનો સરવાળો કેટલો થાય? બહુ જ વિશિષ્ટ પ્રકારનો દાખલો છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દાખલો છે. તો અહીંયા આપણને આવૃત્તિ 10, 15, 12, 20 અને 9 આપેલ છે. જો બહુલકીય વર્ગ તો મળી જશે ડાયરેક્ટ, પણ મધ્યસ્થ વર્ગ માટે આપણે સંચય આવૃત્તિ શોધવી પડે મિત્રો. તો લખ્યું 10, 10 અને 15 કેટલા થાય? 25. આપણે ઊભું કોષ્ટક લઈએ, આડું જ કોષ્ટક લઈ લીધું, બરોબર છે? 25 ને 12 37, 37 અને 20 કેટલા થાય મિત્રો? 57. 57 અને 9 કેટલા થશે મિત્રો? 66, બરોબર ને? ઓકે, તો હવે શરૂ કરીએ. પહેલાં આપણે લખીએ મધ્યસ્થ વર્ગ. તો મધ્યસ્થ વર્ગ લઈએ મિત્રો. તો મધ્યસ્થ વર્ગ એટલે n/2મું અવલોકન, બરોબર છે? ઓકે, તો n/2મું અવલોકન એટલે શું થશે? એ 66 ભાગ્યા ટોટલ સંખ્યા આપણી જો આ 66 હશે એટલે આનો સરવાળો એ 66 જ હશે મિત્રો, બરોબર છે? તો 66મું અવલોકન એટલે શું આવશે? 33મું અવલોકન ટોટલ ભાગ્યા કરીએ તો 33મું અવલોકન જો 10 સુધી નામ આવે, 25 સુધી નામ આવે, 26થી લઈને 37 આમાં આવે એટલે આપણો મધ્યસ્થ વર્ગ શું થશે? 10થી 15 થશે મિત્રો. શું થશે? 10થી 15. તો આની અધસીમા શું થાય મને એવું કહો. તો આની અધસીમા મિત્રો થાય 10, બરોબર કે નહીં? ઓકે, ત્યારબાદ આવશે બહુલકીય વર્ગ. તો બહુલકીય વર્ગ એટલે શું આપણે જાણીએ છીએ. બહુલકીય વર્ગ એટલે સૌથી વધારે આવૃત્તિ ધરાવતો વર્ગ. તો સૌથી વધારે આવૃત્તિ કોનામાં છે? આમાં છે, બરોબર છે? તો આપણો બહુલકીય વર્ગ કયો થશે મિત્રો? 15થી લઈને 20. તો આની અધસીમા શું થશે? આની અધસીમા થશે મિત્રો 15. હવે આપણે બંનેનો સરવાળો લેવાનો છે. તો મધ્યસ્થ વર્ગ એટલે કે મધ્યસ્થ વર્ગની અધસીમા, મધ્યસ્થ વર્ગની અધસીમા વત્તા બહુલકીય વર્ગની અધસીમા. શેની? બહુલકીય વર્ગની અધસીમા. આ દાખલો 2 માર્કમાં પણ પૂછાઈ શકે મિત્રો, બરોબર, ધ્યાન રાખજો. તો મધ્યસ્થ વર્ગની અધસીમા 10 છે અને બહુલકીય વર્ગની અધસીમા 15 છે, તો સરવાળો કેટલો થશે મિત્રો? 25 થશે. તો આપણા દાખલાનો જવાબ કેટલો આવશે? 25 આવશે. ખ્યાલ આવ્યો કે નહીં મિત્રો?
તો ત્યારબાદનો પ્રશ્ન છે મિત્રો, જોડકા જોડો. તો 21મો, અર્ધગોલકનું કુલ પૃષ્ઠફળ. હવે અર્ધગોલક જે છે મિત્રો, આમાં અર્ધગોલક કર્યો તો અર્ધગોલકનું તો ટુ પાય આર સ્ક્વેર છે, પણ કુલ પૃષ્ઠફળ એટલે જે નીચેનો ભાગ છે એ પણ શું છે? બંધ છે, એટલે શું આવશે? Pi r square. તો ટુ પાય આર સ્ક્વેર ને પાય આર સ્ક્વેર એટલે સરવાળો કરી એટલે શું થશે મિત્રો? Three pi r square. તો 21માની અંદર જવાબ શું આવશે? સી આવશે. શું આવશે? સી આવશે, થ્રી પાય આર સ્ક્વેર. બરોબર મિત્રો? 22માની વાત કરીએ, 10 રૂપિયાના સિક્કાનું ઘનફળ. તો 10 રૂપિયાનો સિક્કો મિત્રો નજીકથી જોઈએ તે કેવો દેખાય આપણને? નળાકાર ટાઈપ દેખાય. કેવો દેખાય? નળાકાર. અને નળાકાર જે છે એનું ઘનફળ, આપણને ઘનફળ પૂછ્યું છે, તો નળાકારનું ઘનફળ શું થાય મિત્રો? પાય આર સ્ક્વેર એચ. તો મિત્રો સૂત્રો ખાસ તૈયાર કરો, સૂત્ર આવડશે એટલે બધું જ તમને 2 માર્ક્સ જે છે તમારા રોકડા થઈ જશે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. ત્યારબાદ 23મો પ્રશ્ન છે મિત્રો, ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ. તો ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ એટલે શું કરવું પડે મિત્રો? વર્તુળના ક્ષેત્રફળમાંથી, શેમાંથી? વર્તુળનું જે ક્ષેત્રફળ છે પાય આર સ્ક્વેર, એમાંથી લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ બાદ કરવું પડે, એટલે pi r square theta upon 360. તો કયો ઓપ્શન આવશે બોલો? ઓકે, તો 23માની અંદર 23મો જે પ્રશ્ન છે એની અંદર ઓપ્શન નંબર શું આવશે? બી આવશે. શું આવશે? બી આવશે. Pi r square minus pi r square theta upon 360 આવશે. બરોબર. 24મો જોઈએ, અર્ધવર્તુળનું ક્ષેત્રફળ. તો જો મિત્રો વર્તુળનું ક્ષેત્રફળ પાય આર સ્ક્વેર અને એનું અડધું કરી એટલે 1/2 થાય, તો કયો ઓપ્શન છે? Option number C. તો આશા રાખું છું મિત્રો તમને 24એ 24 એમસીક્યુની અંદર ખ્યાલ આવી ગયો હશે. હું તમારી માટે બેક ટુ બેક આ વિડીયો બનાવતો જ રહેવાનો છું. તમે સરસ રીતે તૈયારી કરો, રિવિઝન કરો, બરોબર છે? તમારા મિત્રો સાથે પણ શેર કરજો. જેટલું શેર કરશો એટલું તમને પણ ફાયદો થશે અને એમને પણ ફાયદો થશે, બરોબર છે? અને આપણી જે મહેનત આ કરી રહ્યા છીએ એ સફળતમ થશે, બરોબર છે મિત્રો? તો હજુ પણ ચેનલ, જો તમે ચેનલ પર નવા હો તો શેર સબસ્ક્રાઈબ કરવા વિનંતી, અને તમે સરસ રીતે આનું પ્રિપેરેશન કરો, આને સરસ રીતે બધું નોટમાં લખો, બરોબર છે? ત્યાં સુધી બધાને બાય બાય.